સીતારામ સતદેવી દાસ જયમા અમર જય શ્રી કૃષ્ણ ચલો આજે ગામ વાવડી અને આમ રાજકોટથી રામધૂન સત્સંગ મંડળના બેનો છે અમરધામ આશ્રમે પધાયરા છે પ્રભુજી માટે પ્રસાદ બનાવવા માટે અને અમારા જાવ પ્રભુજી હંસાબેન બસ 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 ઘણું ઘણું જવાલો અવાજ સેજ ઊંચો રાખો એટલે સરસ આવી જાય સરસ ચલો રામધૂન મંડળના બેનો છે એ સરસ મજાનો ભોજન પ્રસાદ સાથે સત્સંગ કરી રહ્યા છે અને સાથે સાથે બધા જ પ્રભુજીઓ ખુલ્લા વાતાવરણમાં શાંતિથી બેઠા છે કંઈક અમારો આવો જ ઉદ્દેશ્ય હતો કે દરેક પ્રભુજી પ્રકૃતિના શરણે શાંતિથી પોતાનું જીવન જીવે અને જલ્દીથી સ્વસ્થ થાય એટલે જ ઘણા બધા આકરા નિયમો છે એ સમય સંજોગોને ધ્યાનમાં રાખીને લેવા પડ્યા છે કેમ કે અમે લાઈવના માધ્યમથી ખૂબ રિક્વેસ્ટ કરી કે પ્રભુજીને ડિસ્ટર્બ થાય એવું કોઈ પણ કાર્ય આશ્રમ પર ન કરો પણ ક્યાંક ને ક્યાંક ઘણા બધા પ્રશ્નો છે કાયમ ઊભા થતા હતા પણ હાલ ખૂબ શાંતિ છે અને સાથે સાથે દરેક પ્રભુજી પોતાના જીવનને અમરધા માંગણે કુદરતના શરણે ખૂબ શાંતિથી પસાર કરી રહ્યા છે આવનારા સમયમાં બાઉન્ડ્રીનું કામ છે એ જલ્દીથી પૂર્ણ થાય એટલે મેજોરિટી માત્ર ને માત્ર રાતના સમયે અને બપોરના સમયે સુવાના સમયે જ પ્રભુજીને એમના આશ્રય ખંડ છે એમાં રહેવાનું થશે આ બાજુ અમારા બેન છે નાઈને મસ્ત તૈયાર થઈ ગયા છે એ ચકીબાઈ આ ચકીબાઈને છ દૂરી થઈ ગઈ છે આ લા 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 એક નાનકડો સોફ્ટ રૂમાલ રાખો એને હાલો બેન એક રૂમાલ રાખો આરે नहीं, पालो बहन मौज है जो रुमाल तो, ही रुमाल तो वो तो है पर वो नहीं चलता है उसको सॉफ्ट रुमाल अलग से रखो नहीं। वो छोटी तो है ही है पर हम तो बड़े है ना? वो लगता है मुझे हिंदी में वीडियो बनाने के लिए पालो बहन समझा देंगे कि गुजराती मत बोलो हिंदी में बोलो है ना गुजराती आपको समझ में तो आती है बोलनी नहीं आती તો ધીરે ધીરે શીખ જાઓ દીપા શીખાય આપકો ચલો અમારી લંબાઈ અને લંબાને ત્રણ સાડા ત્રણ નંબર આવી ગયા છે જોકે બાય બોન હતા પણ ચશ્મા પહેરવાની આળસ હતી આ છે એમના પપ્પા આ દીપાને મૂકવા માટે આવ્યા છે તારું નામ શું છે દીકુ મેઘ મયંક મયંક આજે રજા છે ને સરસ ચલો અંભાઈ અમારા ફિલ્મ પ્રોડ્યુસરની એન્ટ્રી પડી ગઈ છે આ બાજુ અને હળવે હળવે આવી રહ્યા છે અને આ બાજુ અમારા ચાના ધુરંધર કેટલી દેખી ન થાય ચાની પત્તી પલાળેલી હોય તો એ ખાઈ જાય એટલે જ અમરધામ આશ્રમ પર અમુક નિયમો બનાવવા પડ્યા છે કે ચાના ડિસ્પોઝેબલ જમવાના ગ્લાસ વાસણ બધું યુઝ કરવાની સખત મનાય છે કેમ કે પછી આપણા હેઠા મૂકેલા વાસણો માવાના કાગળ બીડીના ઠુઠિયા આનો બધા પ્રભુજી ખાવા પીવામાં ઉપયોગ લે છે આ બાજુ અમારા બહેનો છે એ પોતાના હાથે જ ભાવથી સરસ મજાની રસોઈ બનાવી રહ્યા છે અને તમને અહીં રાખી દઉં તમે રહેતા હોય તો અમારે તો જરૂર જ છે હા સમય જઈને સારા કાર્ય કાબા કેવું લાગ્યું તમને અહીંયા આશ્રમે મજા આવી ને કેટલા વર્ષ થી રાહ જોતા હતા બા ચાર વર્ષ થી રાહ જોતા હતા આ વિડીયો ના માધ્યમથી અને આજે પણ હવે અહીંયા રોકાઈ જાવ બીજું હું હવે આમ આટો મારવાનો રાજકોટ કા આજ સ્ટાફ રૂમ આપણે પાંચ બનાવ્યા છે જેને પણ સેવા કરવા આવવાની ઈચ્છા હોય આશ્રમ પર બે પાંચ દિવસ રોકાવાની ઈચ્છા હોય એના છે બેન ચાર વર્ષ વિડીયો જોવે છે અને હવાર ના જ્યારથી મન જોવે ત્યારે આંખમાં હસું હોય આનંદ ના છે કઈ વાંધો નહી હાઈલા રાખે બા જીવતા માણસને પગે ભગવાન બનાવવાના જ નહીં બા ના ના તમે ઓ એટલે એ બાળક હોય તો આપણને સુખ ચડે એ ઈ બધા અમર માના બાળકો છે એક આપણને આપણા મા બાપ પ્રત્યે સુખ ન હોય એક આપણને આપણા બાળક પ્રત્યે સુખ ન હોય બાકી બધાય સંબંધમાં ક્યાંક ને ક્યાંક આપણને સુખ આવે

પ્રેમથી અહીંયા ભજન કરવું સેવા કરવી સત્સંગ કરવો તો જ્યારે પણ ઈચ્છા પડે ત્યારે આવતું રહેવાનું ફરીથી પધારેલા રામધુન મંડળના તમામ બહેનોનું અમરધામ આંગણે ખૂબ ખૂબ સ્વાગત છે મા અમર બધાને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ અર્પે સાથે સાથે હજી એકટી આ બાજુ બેઠી છે એમને મળી લઈએ પણ અહીંયા તો અમારે ટે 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 મોબાઈલ છોકરાના હાથમાં દઈ દે એટલે માયું હચવાઈ જાય केनी हां दुकान तेरा देखा इधर आ जाओ एक एक अच्छा वाला डायलॉग सुना दो दुण दुण दुण। कौन सा हां को आवाज निकालो मिन्नी का ए दिवस फेरवा છે ને બધા પ્રભુજી એકદમ મોજમાં આપણા જીવનનો ઉદ્દેશ્ય કંઈક આવો જ છે કે માત્ર ને માત્ર પ્રભુજીને પ્રભુજી સમજી અને ખાલી ત્રણ ટાઈમ જમવાનું મળી જાય આશરો મળી જાય એટલું જ પૂરતું નથી વાહ પણ આવી જ રીતે સુંદર રીતે ખીલે જીવે અને એને આને આનંદ જીવનનો આનંદ લે એ મહત્વનું છે સરસ સરસ ચલો ચાય પીલો ચલો ચલો ફરીથી તમારા બધાનો પણ ખૂબ ખૂબ હૃદયથી આભાર વિડીયોના માધ્યમથી લાઈવના માધ્યમથી અમરધામ આશ્રમ રૂબરૂ મુલાકાત લઈ અને જે કંઈ પણ સાથ સહકાર આપો છો એટલે માં અમર હૃદયથી પ્રાર્થના ઈશ્વર સૌને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ અર્પે બધાને જા જા કરીને જય મા અમર સીતારામ દેવીદાસ અમર દેવીદાસ જય શ્રી કૃષ્ણ આવજો બધા જય મા અમર